Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકામાં એક ગામમાં વિદ્યાર્થીની સાથે શિક્ષકે છેડછાડ કરતા અને શારીરિક અડપલા કરતા આ મામલે થયેલી ફરિયાદ બાદ પણ પોલીસે કોઈ પણ પગલાં ન લેતા અંતે જિલ્લાના સાંસદ સભ્ય દ્વારા આ મામલે જિલ્લા પોલીસ વડાને ફોન કરતા તેઓએ ફોન કાપી નાખતા સાંસદ સભ્ય રોષ ભરાયા હતા.
ઝઘડિયા તાલુકાના એક ગામમાં 3 દિવસ પહેલા બનેલ એક ગંભીર અને દુઃખદ બનાવે હવે રાજકીય રંગ પકડ્યો છે, જેમાં રાજપારડી હાઈસ્કૂલમાં ફરજ બજાવતા શિક્ષક સાજિદ હુસેન વાજા પર સગીર વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા અને છેડતી કરવાના ગંભીર આરોપ સાથેની પોલીસ મથકમાં ફરિયાદ નોંધાયા બાદ સાંસદ મનસુખ વસાવાએ આજે ભોગ બનનારના પરિવારની મુલાકાત લીધી હતી અને તેમણે Bharuch પોલીસ પર આકરા પ્રહારો કર્યા હતા. પ્રાપ્ત માહિતી મુજબ શિક્ષકે દાખલા શીખવવાના બહાને શાળાના સમય બાદ વિદ્યાર્થીનીને પોતાના ઘરે બોલાવી હતી, જ્યાં તેને સાથે છેડતી કરવામાં આવી હોવાના આરોપસર ફરિયાદ નોંધાઈ છે. આ મામલાની ફરિયાદ પીડિતના માતા પિતાએ પોલીસ મથકે નોંધાવી છે. આરોપ છે કે શિક્ષકે માત્ર છેડતી જ નહીં પરંતુ પીડિતના માતા પિતાને ગાળો આપવા સાથે ધાક ધમકીઓ પણ આપી હતી. આ ઘટનાની જાણ થતાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા પણ પીડિત પરિવારને મળવા રાજવાડી મુકામે પહોંચ્યા હતા. તેઓએ સ્થાનિક લોકો સાથે પણ આ બાબતે વાતચીત કરી હતી, જેમાં સ્થાનિકો એ સાંસદને જણાવ્યું હતું કે આ પ્રકારની 10થી વધુ ઘટના અગાઉ પણ બનતી રહી છે, છતાં પોલીસ દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. સાંસદે આરોપ મૂક્યો છે કે રાજપારડીના પીઆઈને બચાવવા માટે Bharuch ડીએસપી પ્રયત્ન કરી રહ્યા છે. આ મુદ્દે વાત કરવા માટે જ્યારે સાંસદ સભ્ય મનસુખ વસાવાએ ડીએસપીને ફોન કર્યો ત્યારે તેમનો ફોન ડીએસપીએ કાપી નાખવામાં આવ્યો હોવાના આક્ષેપ પણ તેમણે કર્યા છે અને જેને લઈને તેઓએ તીવ્ર રીતે અસંતોષ વ્યક્ત કર્યો હતો. તેમણે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને રાજ્ય સરકારને આ મામલે ગંભીરતાપૂર્વક પગલાં લેવાની માંગ સાથે એવી વાણી ઉચ્ચારી કે રાજપારડી પોલીસને કયા ખોળેથી હપ્તા લેવાના છે એ બધી ખબર પડે છે, પણ છેડતી કરનારનો પત્તો કેમ ન લાગી શકે તેવા પ્રશ્ન તેમણે પૂછ્યા હતા. સાંસદે વધુમાં જણાવ્યું હતું કે આદિવાસી વિસ્તારમાં આવા છેડતીના કેસો ઝડપથી દબાવી દેવાય છે અને તંત્ર એ લોકોના અધિકાર અને સુરક્ષાની અવગણના કરી રહ્યું છે. તેમણે એ પણ ચિંતા વ્યક્ત કરી કે ઘટના 3 દિવસ પહેલા ઘટી હોવા છતાં સ્થાનિક નેતા અને અધિકારીઓ પીડિત પરિવારને મળવા સુદ્ધા નથી આવ્યા. ત્યારે હાલ તો આ મામલામાં સાંસદે ઉગ્ર વિરોધ દર્શાવ્યો છે અને આ મામલે યોગ્ય ન્યાય કરવામાં આવે તેવી માંગ કરી છે. સાથે જ તેમણે Bharuch પોલીસને પણ આડે હાથે લીધી હતી.
3 દિવસ પહેલાં રાજપારડીમાં એક આદિવાસી દીકરી નવમા ધોરણમાં આ વર્ષે ભણી 10મા ધોરણમાં ગઈ. તેમાં એક સાજિદ વાજા કરીને ટીચર છે, એના ત્યાં ટ્યુશન જતી હતી અને રાજપારડી હાઈસ્કૂલમાં એ શિક્ષક નોકરી કરે છે, ગણિત વિજ્ઞાનનો કોઈ ટીચર છે.
આ છોકરી સાથે એને ખરાબ વર્તન કર્યું, છેડતી કરી અને એ હિંમતવાળી છોકરી કહેવાય કે એ ટીચરની જે ખરાબ ઈચ્છા હતી એને શરણે ના થઈ. તો એ છોકરીને પહેલાં તમે બિરદાવે છે, એના માટે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર થઈ છે. પોલીસને પણ કહ્યું છે કે અમે કાયદેસરની કાર્યવાહી કરો, પણ રાજપારડી પોલીસ સ્ટેશનના પીઆઈ પર મને ભરોસો નથી કે 3 દિવસ થયા, 3 દિવસમાં આમાં કંઈક ને કંઈક રીતના પડદો પડે એ રીતના પ્રયત્નો કરી રહ્યા છે. મેં હમણાં એસપીને પણ વાત કરી, એસપી પણ મને લાગે છે Bharuch એસપી પણ આ પીઆઈને બચાવ કરે છે. આ બધા ગામના લોકો ભેગા થયા, કેટલાક લોકોએ કીધું આ 10મો 11મો બનાવ છે, તો 10મો 11મો બનાવ બને તો બધી બાબતમાં પોલીસને ખબર પડે છે, કયા ખૂણેથી ક્યાં હપ્તા લેવાય પોલીસને ખબર પડે છે, કયા રીતિવાળે ક્યાંથી ક્યાં ધંધાવાળા પાસે હપ્તા લેવા તે ખબર પડે છે. તો આ પ્રકારના વૃત્તિવાળા, ખરાબ વૃત્તિવાળા જે શિક્ષક થઈને છોકરીને આવી વારંવાર 10-11 છોકરીને છેડતી કરે છે, તો એ પોલીસને કેમ ખબર નથી પડતી? નહીં, જ્યારે ફરિયાદ થાય છે એની સામે તો એને બચાવવાના પોલીસ કેમ પ્રયત્ન કરી રહી છે? પોલીસ હંમેશા બચાવવાના પ્રયત્નો કરી રહી છે. હું સમજી વિચારીને બોલું છું, પોલીસ મારો કોઈ વિરોધ નથી, પણ જ્યારે એક નાબાલક છોકરી, ભણતી છોકરીને એનો ટ્યુશન શિક્ષક, સ્કૂલમાં ભણતો શિક્ષક એની છેડતી કરે અને એ ફરિયાદ હિંમતભેર એને ફરિયાદ, હું છોકરીને બિરદાવું છું, એના મા બાપને બિરદાવું છું, એ શરણે નથી ગયા. બાકી બીજા બધા છોકરા કે વાલીઓ શરણે પૈસા લઈને બેસી જાય, બધા જ ઓફર થાય છે, એને પૈસા આપવાનાથી માંડીને બધા જ પ્રયત્નો થયા છે, પણ એ છોકરી એ હિંમત કરી છે. મેં વ્યક્તિગત રીતના પણ મળ્યો છે, એના મા બાપને પણ મળ્યો છે, અને હું ફરી ફરી પણ એના વાલીઓને પણ કહું છું, આગેવાનોને પણ કહું છું કે આવા લોકોને, આવા શૈક્ષણિક જગતમાં આવા ટીચરોને કોઈ પણ સંજોગોમાં, એ હિન્દુ હોય કે મુસ્લિમ હોય, કોઈ પણ હોય, એ શિક્ષક એટલે ગુરુ કહેવાય, એ ગુરુ તરીકે એને રહેવું જોઈએ. બાળક એટલે એનો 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 પુત્ર કહેવાય, એનું બાળક શિષ્ય કહેવાય. ગુરુ શિષ્યના કેવા સંબંધ, પવિત્ર સંબંધ હોવા જોઈએ. ગુરુ શિષ્યના પવિત્ર સંબંધ, નહીં તો આ એક કલંકરૂપ શિક્ષક કહેવાય. તો આવા ને સખત શબ્દોમાં વખોડી કાઢીશું ને આવા શિક્ષકોની કે આવા વૃત્તિના માણસોને બચાવ કરનાર પોલીસ તંત્રને પણ વખોડી કાઢું છું. એમાં એસપીને પણ કહું, તમે જુઓ અહીંયા કેટલા લોકો અહીંયા મને રજૂઆત કરવા માટે, શોખ નથી તો અહીંયા કોઈને, કોઈ ડીજે નથી કે લોકો ભેગા થાય, સ્વયંભૂ લોકો આ બાબતની રજૂઆત કરવા માટે આવ્યા. અને એ કેટલાક લોકોએ કીધું કે આ કેટલીક ઘટનાઓ છે, પણ કોઈકનો કોઈક કારણસર આવા ભૂતકાળમાં આવી ઘટના ઘટી, કોઈકનો કોઈક કારણસર બિચારા બહાર નથી પડી શકતા, ડરવામાં આવે છે. ને એક પ્રકારના એવા લોકોનો આવા વૃત્તિના લોકોનું એક સામ્રાજ્ય છે કે આવી ઘટનામાં પડદો પાડી દેવામાં આવે છે. જ્યારે જ્યારે રાજપારડીમાં આવી કોઈ ઘટના ઘટી છે, ભૂતકાળમાં કેટલી કેટલી ઘટના ઘટી છે, નિર્દોષ છોકરીને બગાડી જવામાં આવે છે. તે વખતે પણ રાજપારડીના પીઆઈએ આખો પૈસા લઈને આખો કેસ રફે દફે કરી નાખ્યો છે. તો આ પોલીસ તંત્રનું આ કામ છે? પોલીસે ન્યાય આપવાનું કામ છે, ગુનેગારોને દબાવવાનું કામ છે. જ્યારે Bharuch ડીએસપીને પણ હું કહું છું કે આવા પીઆઈને કાયદેસરની કાર્યવાહી કરો, એવા પીઆઈને ડીએસપી પણ બચાવ ના કરે. અને હું કોઈથી ડરતો નથી. સાચી વાત કરવા માટે જરા પણ એમાં ડીએસપી હોય કે ગમે તેટલો મોટો ચમરબંધી હોય, કોઈ ગુનો કરતો હોય એની સામે લડવાનો ના ડીએસપીની ફરજ છે. જ્યારે હું શાંતિથી વાત કરતો હોય તો મારી વાતને શાંતિથી સાંભળવું જોઈએ, એના બદલે ડીએસપી ફોન કાપી નાખે છે. એટલે Bharuch ડીએસપી શું સમજે છે એના મનમાં? આ પીએસઆઈને છાવરવા માંગે છે, પીઆઈને છાવરવા માંગે છે. રાજ્ય સરકારના મંત્રીઓ પણ, ગૃહમંત્રી પણ આની નોંધ લે કે આવા પોલીસ તંત્રને કેમ ચલાવે છે. આના માટે આ વિસ્તારના માટે જે પ્રકાર આવા કૃત્ય કરનારા, આવા ગુનો કરનારા લોકોને વારંવાર રાજ્ય સરકારનું ધ્યાન દોરું છું. રાજ્ય સરકાર કેમ આવા લોકોને બચાવ કરે છે? હોમ મિનિસ્ટર હર્ષ સંઘવીને પણ કહું છું, પ્રશ્ન કરું છું, ધ્યાન આપો. Bharuch જિલ્લામાં રાજપારડી ક્ષેત્રની અંદર કેટલી ફરિયાદો અમે કરીએ છીએ. પછી મર્યાદા વાટી જશે એ પછી અમને કોઈ રોકી ના શકે. જે દિવસે આદિવાસી જાગશે ને તો કોઈનો કોઈ નહીં રાખી નહીં. આદિવાસી દીકરી છે એટલે શું એને પૈસા આપીને પ્રલોભન એને દબાવવા માંગો છો પોલીસ તંત્ર? આ વિસ્તારના સામાજિક આગેવાનો પણ બધા લોકોએ ખુલ્લું પાડવું જોઈએ. બીજી બધી બાબતો ત્યાં કેમ કૂદી પડો છો? કેમ અહીંયા આવતા નથી? ત્રણ ત્રણ દિવસ થાય છે, કોઈ આવતું નથી. તો અહીંના બધા જ આગેવાનો, રાજપારડીના બધા જ લોકોનું અભિનંદન આપું, સલામ ભરું અને ખાસ કરીને હું સરપંચને સલામ ભરું કે એને હિંમતભેર આ પરિવારને મદદ કરી છે, આ દીકરીને મદદ કરી છે. અને બાકીના લોકોએ પણ રાતે મને ફોનથી વાત, કારણ કે 2 દિવસ હું પણ બહાર હતો. પ્રધાનમંત્રીનો મન કી બાતનો કાર્યક્રમ એટલે દેવ મોંગરા બાજુ હતો. ગઈકાલે શનિ જયંતિ એટલે એ બાજુ હતો, એટલે મને આ વાતની મોડી ખબર પડી, એટલે તાત્કાલિક હું આવ્યો છું. પણ પોલીસ તંત્રને કહું છું, શિક્ષણ જગતના લોકોને પણ કહું છું, જ્યાં જ્યાં આવી સ્કૂલોની અંદર આવા શિક્ષકો હોય, વોચ રાખે, છોકરીને હેરાનગતિ કરતા હોય, ગુજરાતભરની અંદર હું તો કહું છું, આખા ગુજરાતની અંદર શૈક્ષણિક સંસ્થાની અંદર આવી વૃત્તિના શિક્ષકોને તપાસ કરવું જોઈએ અને કાઢી મૂકવા જોઈએ અને આકરામાં આકરી સજા થવી જોઈએ. દીકરીઓને સલામતી આપવી જોઈએ. ભય ભૂખને ભ્રષ્ટાચારની વાતો કરનારા આપણે આવા લોકોને બચાવે છે કેમ?